વિશ્વ પ્રસિદ્ધ ભાદરવી પૂનમનો મેળો હવે સોળે કળાએ ખીલ્યો છે. જી હા, દૂર દૂરથી પદયાત્રીઓ અંબાજી આવી અને મા અંબાના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી રહ્યા છે. વિશ્વ પ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા પ્રસંગે ભક્તિ, શક્તિ, તપ અને શ્રદ્ધાના જાણે ઘોડાપૂર ઉમટ્યા છે. ભાદરવી પૂનમનો મહામેળો હવે સોળે કળાએ જામ્યો છે. દૂર દૂરથી પદયાત્રા કરી અને અંબાજી આવતા માય ભક્તોમાં મા અંબેના દર્શન કરી અને ધન્ય બન્યા છે. અંબાજી જતા તમામ રસ્તાઓ પર ભરચક માનવ પ્રવાહ ભક્તિભાવથી અંબાજી તરફ ઉત્સાહભેર આગળ વધી રહ્યો છે. તો રાજસ્થાન રાજ્યના ઉદયપુર નજીક ખેરવાડા ગામના વતની મહેન્દ્ર કુમારે પોતાના અનુભવ વ્યક્ત કરતા જણાવ્યું કે ગુજરાતમાં અંબાજી ખાતે રાજ્ય સરકાર ખૂબ જ સારી વ્યવસ્થા કરી રહી છે. અહીં મા અંબાના દર્શન કરવાથી આનંદની અનુભૂતિ થઈ છે. હું આપ સૌને અહીં માના દર્શન માટે આવો તેમ કહીશ. અહીં આવી જોશો કે ચારે તરફ રસ્તાથી લઈ તમામ પ્રકારની સુવિધાઓ રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર દ્વારા ખૂબ જ સારી રીતે કરવામાં આવી છે, જે બદલ હું ધન્યવાદ વ્યક્ત કરું છું. અંબાજી ખાતે મિની મહાકુંભના દર્શન જેવો માહોલ જોવા મળી રહ્યો છે. હાથમાં ધજાઓ, મનમાં માત્ર ભક્તિ અને આનંદ ઉલ્લાસ સાથે લાખો માઈ ભક્તોના આગમનથી અંબાજી જાણે કે વધુ સુહામણું બન્યું છે. ઘણા યાત્રિકો માતાજીને દંડવત પ્રણામ કરતા દર્શન કરવા આવી રહ્યા છે. દર્શન કરી અને પરત ફરતા માઈ ભક્તોના કપાળે કુમકુમ તિલક, હાથમાં ચુંદડી અને પ્રસાદ તથા મોં ઉપર ધન્યતા, આનંદ અને સંતોષ જોવા મળે છે. દિવસોથી રાત દિવસ ચાલીને અંબાજી પહોંચેલા શ્રદ્ધાળુઓ સુખ સંતોષરૂપ અંબાજીની યાત્રા સંપન્ન કરી પરત ફરી રહ્યા છે.